આજે વિધાનસભામાં જ્યારે gujarat રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે ગત વર્ષની સરખામણીએ ગ્રામ્ય વિસ્તારને આ સરકાર દ્વારા કાંઈ ને કાંઈ વધુ બજેટ ફાળવવામાં આવે એવી લાગણીઓ સાથે પણ અમે અહીંયા આવ્યા છીએ. ગયા વખતે અર્બન ડેવલપમેન્ટમાં 11,000 કરોડ, એની સામે ગ્રામ્ય વિસ્તારમાં માત્ર 5,122 કરોડ રૂપિયાની, એટલે કે શહેરી વિસ્તાર કરતાં અડધું પણ બજેટ ગ્રામ્ય વિસ્તારને ફાળવવામાં નહોતું આવ્યું. ત્યારે આ વખતે કૃષિ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ ફાળવણી કરવામાં આવે એવી અપેક્ષા માનનીય નાણામંત્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે. નેશનલ એવરેજ જે આરોગ્ય પાછળ બીજા રાજ્યો ખર્ચ કરી રહ્યું છે એમાં પણ gujarat ક્યાંય ને ક્યાંય પાછળ છે, તો આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ ફાળવણી કરવામાં આવે અને ગામડામાં જે ડોક્ટરોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે એ ઘટની તાત્કાલિક પૂર્તિ કરવામાં આવે એવી અપેક્ષાઓ લઈ અને આજે અમે બજેટ સત્રમાં હાજર થવા જઈ રહ્યા છીએ. આજે અમારી પાર્ટીના નેતા અને આદિવાસી લીડર માનનીય ચૈતરભાઈ પણ આ બજેટમાં આવી રહ્યા છે, ત્યારે અમને સૌને એમની પણ રાહ જોઈ રહ્યા છીએ કે આવી અને પોતાના જે પણ પ્રશ્નો છે એ વિધાનસભાના ફ્લોર ઉપર રજૂ કરે.